ગત ચોમાસું મન મૂકીને વરસ્યું હતું, જેના ફળ સ્વરૂપે નદી, નાળા અને ડેમો છલકાયા હતા અને પૂરા વર્ષ દરમિયાન ભરપૂર પાણીનો સંગ્રહ થયો હતો. તે હજી ચાલી રહ્યો છે, ત્યારે નવા નીર આવવાની શરૂઆત થતાં સંગ્રહ કરેલું જૂનું પાણી ડેમના દરવાજા નવસારી જિલ્લાના તંત્રએ 40 દરવાજા પૈકી 20 દરવાજા ખોલતા અંબિકા કાંઠે આવેલા 9 ગામોને એલર્ટ કરાયા છે. નવસારી જિલ્લા પર મહેરબાન થયેલો વરસાદ ગત ચોમાસે ખુશહાલી લાવ્યો હતો, જેના કારણે નવસારી જિલ્લો હરિયાળો જિલ્લો બન્યો હતો. તમામ પ્રકારની ખેતી માટે ઉત્તમ ગણાતા નવસારીમાં સિંચાઈ અને પીવાના પાણીની તંગી ન આવે તે માટે કેલિયા જૂજ અને દેવધા ડેમ બનાવવામાં આવ્યા છે, જેમાં પાણી હજી પણ ઘણું ચાલી શકે એમ છે. પણ નવું વરસાદનું પાણીની આવક વધે એ પહેલા જૂના પાણીના નિકાલની વ્યવસ્થાઓના ભાગરૂપે ગણદેવીના દેવધા ડેમના દરવાજાઓ ખોલી દેવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દીધા છે. ડેમના દરવાજા ખોલતા અંબિકા નદીના કાંઠે આવેલ 19 જેટલા ગામોને વહીવટી તંત્રએ એલર્ટ કરી દીધા છે. જિલ્લાની બે નગરપાલિકાઓને સિંચાઈ અને પીવાનું પાણી આ ડેમમાં આપવામાં આવે છે. ચોમાસામાં ઉપરવાસથી આવતા પાણીના કારણે દેવધા ડેમ પર હાલ તંત્ર પાણીની આવક એકાએક વધી ન જાય તેની સંપૂર્ણ કાળજી લઈને બેઠું છે.